આપણે અયોધ્યા મંદિર પાસે છે, તમને એક્ઝેક્ટ દેખાતું હશે.
અમારું બારપરા ગ્રુપ છે. અમે બારપરા ચોકમાં બંદર રોડ એડ્રેસ છે. બંદર રોડે અમે ગણપતિનો ઉત્સવ દર વર્ષે કરીએ.
જય શ્રી રામ, જય રામાપીર. મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો. અત્યારે અમે જઈએ છીએ ગણપત દાદાએ અને પાછું અમારે જવાનું છે મહુવા બાઇક સર્વિસમાં. અમારી સાથે આકાશભાઈ આવવાના છે, જયુભાઈ આવવાના છે અને મેં ફોન તો કરી દીધો. ત્યારે ગણપત દાદાના દર્શન કરાવી દો, પછી જઈ મહુવા. તો મિત્રો અમે આવી ગયા છીએ બહાર ને ડેકોરેશન જોરદાર થઈ ગયું છે અને અહીંયા ગોરદાદા પૂજા કરાવે છે, છોકરા પાસે સ્થાપના કરી નાખી છે અને તમે દર્શન કરી લો. અમે દર્શન કરી લીધા છે, છોકરા પૂજા પાઠ કરે છે અને ફટાફટ આપણે બહુ મોડું નથી કરવું. આ ભવાની ચોકના ગણપત દાદા છે ને ડાયરેક્ટ અમે નીકળી છીએ અત્યારે મહુવા. તો આકાશભાઈ આવી ગયા છે અને અમે નીકળી ગયા મહુવા બાઇક સર્વિસ કરવા માટે. તો અમે જઈએ છીએ અત્યારે મહુવા. તો ફાઇનલી મિત્રો આપણે હોન્ડાના શોરૂમમાં આવી ગયા છે ગાડી સર્વિસ કરવા. અમારી સાથે આકાશભાઈ છે ને અમે જઈએ છીએ અત્યારે લખાવવા. કેમ છે, લખાવવું પડશે. હાલો જાય બહુ વાર ને. તો મિત્રો સર્વિસનું તો અત્યારે બંધ છે, કાલે સવારે કીધું એટલે કાલે આવજો પાછા. ને હવે આકાશભાઈ આપણે જઈએ આમ ગણપતિ દાદાની મૂર્તિ જોવા. તો મિત્રો અત્યારે ગાંધીબાગે આવી ગયા છે ને ગાડી પાર્કિંગ મૂકી દીધી છે ને અત્યારે અમે જઈએ છીએ ગણપતિ દાદાની મૂર્તિ જોવા. ગાંધીબાગે આ રીતની મૂર્તિ બેઠેલી છે ને પૂજા પાઠ ચાલુ છે. જોવો ગણપતિ દાદા કેવા જોરદાર છે. જોવો તમે ગણપતિ દાદાની મૂર્તિ અને પૂજા પાઠ ચાલુ છે. દર્શન કરી લેજો, અમે દર્શન કરી લીધા છે ને હવે અમે આગળ જઈએ છીએ પાછા બીજી મૂર્તિ જોવા. તો મિત્રો અત્યારે છે આપણે ભવાની રોડ ઉપર ને અહીંયા ગણપતિ દાદાની હંધી ચારી થાય છે. ગણપતિ દાદા બેઠા નથી, જો આવી રીતની કંઈક ચારી થાય છે, હંધી માંડવાન માંડવાન હંગારે છે. અને આગળ તમને દેખાડી ડેકોરેશન કેવી રીતનું હંધું થાય છે. જો સિરીઝ બિરીઝ ગોઠવાઈ ગઈ છે જોરદાર અને અંદર જઈએ આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો, આવશે મજા. આ રીતનું હંધું ડેકોરેશન જોવો તમે, જોરદાર કરેલું છે. તો મિત્રો આપણે અંદર આવી ગયા છે ને અત્યારે રામ મંદિર પાછળ તમને દેખાતું જ હશે, ડેકોરેશન ચાલુ છે ને તમને દેખાડી કેવી રીતનું ડેકોરેશન કરેલું છે. અને અહીંયા એકવાર તમે જરૂર આવજો, મજા આવશે. જુઓ તો આ રામ મંદિર છે, આ હંધી ચારી ચાલુ છે, અમે સૈનિક ચાર થાય છે. જુઓ છોકરા ઝાડવાને પાણી પાય છે, ઝાડવા રોપે છે ને અમારા આકાશભાઈ કંઈક કામ કરે છે મોબાઈલમાં. ને આ અંદર જો આ રીતનું કંઈક ડેકોરેશન છે. રાતનો સીન જોરદાર આવશે, જોરદાર કાર્યક્રમ કરેલો છે. ને હું તમને દેખાડું અત્યારે પોર છે ને આ રીતનું હંધું ડેકોરેશન કરેલું હતું. પોર આપણે આ આંધું કાશી વિશ્વનાથનું હંધું ડેકોરેશન હતું ને આજકાલ રામ મંદિરનું ડેકોરેશન છે. આ મિત્રો હંધે ચારી કરે છે, જોવો તમે સૈનિક બેનિક મૂકી દીધા છે. જોરદાર કાર્યક્રમ છે ને હાજે જોવો ડેકોરેશનનો તમને નજારો દેખાડશું. મિત્રો આ મિત્રો હંધે ચારી કરતા ને એ મિત્રોને આપણે પૂછીએ કે હાજે કઈ રીતનો હંધે પ્રોગ્રામ છે, હું હું ગોઠવવાનું છે, પૂછી લઈએ ને.
આ બધું હજી અહીંયા બધું આમ કરશે હજી.
ચારી ચાલુ છે અને જોરદાર કામ કરો છો ની. તો આ મિત્રો અત્યારે જોરદાર હંધું કામ કરે છે, ડેકોરેશન જોરદાર કરે છે.
કામ કેટલું બાકી છે.
ઘણું ખરું કામ બાકી છે એમ કહેવાનું છે ભાઈનું. અને રાતે પાછા આપણે આવશું એટલે ડેકોરેશન દેખાડશું.
આવતા રહેજો પાછા.
હા
બધાને અહીંયા બધાને આવવાની જરૂરી.
બધા એકવાર જોવા આવો એમ કહેવાનું છે ભાઈનું. પાણીનો સીન મૂકેલો છે, જોવા હાંધે પોસ્ટર તો લગાડી દીધા છે. અને આકાશભાઈ શું કેવું છે અહીંયા, તમને કેમ લાગે?
બાકી જોરદાર અહીંયા છે ને, એટલામાં છે ને ગમે કંઈક ડેકોરેશન કરી છે, પાણી બાણી નાખીને.
હા
હજી તો આપણે સાંજે આવવાનું છે એટલે મિત્રો વિડીયો એન્ડ સુધી જોજો, મોજ આવશે. કેમ કે મિત્રો ડેકોરેશન છે ને એટલામાં છે ને હજી તો બધે ગણપતિ દાદા બેહાડવાના હતા, બાકી છે.
બાકી છે.
એટલે ગણપતિ દાદા બેસી જાય એટલે ગણપતિ દાદા આપણે ગણપતિ દાદા તમને દેખાડશું.
હા રાતે આપણે ગણપતિ દાદા દેખાડી દેવું ને ડેકોરેશન એ કેવા કેવા હંધે છે એ દેખાડી દેવું, મજા આવશે.
બોલવામાં થોડુંક થાય. હા હા હા, એટલે વિડીયો એન્ડ સુધી જોજો. જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જો.
હા હંધે આવી રીતની ચારી છે ને અમે તો સૈનિક મેં આગળ કીધેલું છે, સૈનિકની મૂર્તિને હંધે મૂકેલું છે ને હજી ઘણું ડેકોરેશન કરવાનું બાકી છે. ને રામ મંદિરની જો આ ચારી જોરદાર કરે છે, અંદર તો આપણે અત્યારે નથી જવાનું, રાતે જ દેખાડશું. જો આ રીતનું હંધું ડેકોરેશન થાય છે. તો અત્યારે આપણે જઈએ ઘર તરફ. તો જો આ રીતનું ડેકોરેશન છે જોરદાર. આપણે આવી ગયા છે ગણપતિ દાદાના દર્શન કરીને. અહીંયા જોરદાર ડેકોરેશન કરેલું છે, તમને દેખાડીએ. જો નાના નાના બાળકો રમે છે. અમારે યાર છે જયંતિભાઈ. જયંતિભાઈ મજા આવે ને?
અરે જલસો, આમ ડેકોરેશન તો જોવો તમે ખાલી.
તો આંધું ડેકોરેશન છે અને આમ જોવો પાણી પાણી આમ જો ગેટ અંદર જોરદાર બનાવેલું છે. ને અત્યારે આપણે જો આ અયોધ્યા મંદિર છે ને આ મિત્રો અંદર ઊભા રહી ગયા છે આપણા સબસ્ક્રાઈબર. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ બારપરા ચોકના ગણપતિ દાદા જોવા. જોવો ગણપતિ દાદા જોરદાર છે અને અહીંયા હંધી ચારી ચાલુ છે, તમને દેખાડ્યું. શિવલિંગ ને હંધું બનાવવાની ચારી ચાલુ છે. તો આ કેવી રીતના મોટા ભાઈ શિવલિંગ બનાવે છે. તો
અમારું બારપરા ગ્રુપ છે. અમે બારપરા ચોકમાં બંદર રોડ એડ્રેસ છે. બંદર રોડે અમે ગણપતિનો ઉત્સવ દર વર્ષે કરીએ છીએ અને આ વર્ષે અમે બાર જ્યોતિર્લિંગ માં દર્શન કરાવવા ભક્તોને એવું અમારું આયોજન કરેલું છે. તો આપ સૌને ભાવપૂર્વક આમંત્રણ છે, જરૂરથી પધારજો.
તો મિત્રો ગણપતિ ગ્રુપના પ્રમુખે કીધું છે કે બાર જ્યોતિર્લિંગ વિશે, તો મહુવામાં આસપાસ રહેતા હોય તો એકવાર મુલાકાત લેજો, દર્શન કરવા આવજો. જોરદાર ડેકોરેશન કરેલું છે, તો જરૂર પધારો.
તો મિત્રો ગણપતિ દાદાના દર્શન કરી લીધા ને અત્યારે આપણે ક્યાં જવાનું છે જયંતિભાઈ? ક્યાં જવાનું છે?
ત્યારે આપણે જવાનું છે મોટા બગીચે ગણપતિ જોવા.
ગણપતિ.
હાલો મિત્રો, મોડું ને.
ચાલો
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી જઈએ છે મોટા બગીચા અને અમારી સાથે જયંતિભાઈને અત્યારે અમે જઈએ છીએ મોટા બગીચા ગણપતિ દાદાના દર્શન કરવા.
દર્શન કરવા.
ના જો અહીંયા ટ્રાફિક કેટલું બધું છે, ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા ને ટ્રાફિક જોરદાર છે હો ભાઈ.